સો હેલો ગાઈસ, કેમ છો? આયો બધા મજામાં જ છું. તો આજે સવાર સવારમાં ટાઇલ્સ લૂસવાનું કામકાજ હાથમાં લીધું છે. આ બાજુ મેં કરી દીધી છે અને આ બાજુ થઈ ગઈ છે. હવે આપણે પાણીથી ધોઈ નાખશું. તો ગાઈસ, કામ બધું રેડી થઈ ગયું છે અને બબુને સુવાડી દીધું અને રસોડું પર ક્લિયર થઈ ગયું છે. બહાર પણ બધું રેડી થઈ ગયું છે. હવે હું ફટાફટ જમવાનું બનાવી દઉં. તો ગાઈસ, અત્યારે બપોરના વાગી ગયા છે એક અને હું આજે એક વાગે જમવા માટે બેઠી અને આજે મેં જમવામાં બનાવ્યું છે બાજરીનો રોટલો અને ટામેટાની ચટણી. આ છે લાડવો મમ્મી મોકલાયો હતો અને આ છે છાશ. તો ચલો ફટાફટ જમી લઉં. અને મમ્મીને આલી કરો બેટા, મમ્મીને આલી કરો, અહીંયા આલી કરો મમ્માને, બીજી કરો આ બાજુ, આ બાજુ, આ બાજુ. હાય ગાઈસ કહી દે, આ બાજુ જોઈને હાય ગાઈસ કહી દે. અગડો હાય હાય ગાઈસ કહી દે. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? અહીંયા મજામાં? તમે મજામાં છો? હે ચલો રોટલી બનાવો, ચલો ચલો રોટલી બનાવો. રોટલી આવડે તને? એ બાપા, અહીંયા શું થયું? અને તને ક્યાં વાગ્યું તું? તને ક્યાં વાગ્યું તું બેટા? અહીંયા વાગ્યું તું? કોને પાડી હતી તને? તને કોને પાડી હતી? હા, પપ્પા મમ લઈને આવે હો. બાબુ બાબુ, દડી ક્યાં? દડી દડી ક્યાં ગઈ? એવું ના કરાય, પાપ ના કરાય બેટા. મકોડો કહેવાય. મકોડા હે મકોડા, અલે મકોડા હે મકોડા, અલે મકોડા મકોડા મકોડા. એ એ મારી દીકરો મમકા એ ડીચુમ જોજો પાપા. આતલે આતલ મારો છોકરો, આતલે આતલે. બહુ રમાડે બધાને ગાંડો છોકરો. એ ચાલ, પેલા મમ ખાઈ લે, પછી બધું આપું હો. જો પપ્પા મમ ખાય. અરે નેન્સીને ખવડાવી દો હો ને. અરે નેન્સીને ખવડાવી દો. નેન્સીને જો બોલાવા જશે નેન્સી. નેન્સી ગમે એટલું મારે પણ નેન્સી વગર ના રહે. રહી એક ઘડીક જો બોલાવીને આવશે જો.
તો આજે જમવામાં ભેળ એન્ડ ભાખરી એન્ડ દાલ બાટી, પછી ગિલોડીનું શાક એન્ડ ડુંગળી એન્ડ રવૈયા એન્ડ ચટણી. ચલો જમવા.